આ બાજુ ભગવાન Krishna પરમાત્માની ઇન્દ્રએ ભગવાનની સ્તુતિ કરી છે એવી કથા બતાવી છે. ઇન્દ્રએ 7-7 દિવસ સુધી વૃંદાવનની અંદર વરસાદ વસાયો અને છેલ્લે ભગવાનને ખબર પડી ત્યારે ભગવાને આખો ગોવર્ધન ધારણ કર્યો છે કે ટચલી આંગળી ઉપર. અરે એક એક ગોવાળિયાને કીધું કે તમે ટેકો આપો તમારી લાકડીનો. કથા એવી પણ છે કે Krishna એ કીધું કે ગોવાળિયા તમે બરાબર પકડજો, મને હવે થાક લાગ્યો છે, હું મારો હાથ લઈ લઉં? તો કે હા લઈ લે ગોવાળિયા કે. અને Krishna ખાલી સેજ આમ ટચલી આમ સેજ આગી કરે તો બધા નીચે, બધા ગોવાળિયા કે એ Krishna તો નીચે આવે છે, પકડ પકડ એ કે. અને આ તો પરમાત્મા ટચલી આંગળીએ શું એમને એમ ધારણ કરી શકે, કોઈ સહારા વગર ધારણ કરી શકે પરમાત્મા. જેની પાસે 8 સિદ્ધિ હોય એને પરમાત્મા કહેવાય. અણિમા ગણિમા લઘુમા એ પરમાત્મા. જે દીર્ઘ સંચાલય કરી દે એ પરમાત્મા નહીં. અત્યારે આપણે બધાને પરમાત્મા કરી નાખ્યા છે, બધા ભગવાન થઈ ગયા અત્યારે તો હાલતા. અણિમા ગણિમા લઘુમાં આવી 8 સિદ્ધિ જેનામાં હોય એ જ પરમાત્મા કહી શકાય. ઇન્દ્રને ખબર પડી, ઇન્દ્ર છેલ્લે ભગવાનની સ્તુતિ કરી, પ્રભુ હું આપને ઓળખી ના શક્યો, જાણી ના શક્યો, મને માફ કરો. વિશુદ્ધ સત્વમ, મારું મન હવે વિશુદ્ધ બન્યું છે, સત્વ બન્યું છે એ કે. આવી રીતે ભગવાન ગોવર્ધનની પૂજા કરી છે.